સુરતમાં પીએમ મોદીના હસ્તે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, પરંતુ ઉદ્ઘાટન પહેલા જ આ ડાયમંડ બુર્સ વિવાદોમાં ઘેરાઈ ચૂક્યું છે. શરદ પવારે આરોપો લગાવ્યા છે અને નિવેદન શું આપ્યું છે તેની કરીશું આ રિપોર્ટમાં વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું Saumya. P M Modi Surat diamond bourse એટલે કે એસડીબી બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે, જેને વિશ્વના સૌથી મોટા ઓફિસ સંકુલ તરીકે ઓળખવામાં આવશે. તે મુંબઈના ઘણા હીરાના વેપારીઓની ઓફિસ પણ ધરાવે છે. ત્યારે મહારાષ્ટ્રના રાયગઢમાં એક કાર્યક્રમમાં એનસીપીના વડા શરદ પવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું છે અને તેમણે કહ્યું છે કે જે લોકો આજે સત્તામાં છે તેમની પાસે દેશ વિશે વિચારવાની શક્તિ જ નથી. શરદ પવારે નિશાન સાધતા કહ્યું કે વડાપ્રધાન સુરતમાં ડાયમંડ બિઝનેસનું ઉદ્ઘાટન કરશે. હીરાનો વેપાર મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં થતો હતો, હવે તેને અહીંથી ગુજરાત ખસેડવામાં આવ્યો છે. આ માર્કેટના કારણે લાખો લોકોને રોજગારી મળી છે. જો હીરાનો વેપાર સુરતમાં જશે તો સ્થાનિક લોકો તેમની નોકરી ગુમાવશે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.